વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી ભરૂચના દિવ્યાંગ બાળકોની શાળા કલરવ ખાતે કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં નિઃશુલ્ક સેવા આપતી અને મનોદિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત કલરવ શાળામાં કરવામાં આવી હતી, જે શાળામાં અંદાજિત સિત્તેરથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને સાથે સાથે તેઓ પગભર થાય તે માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેથી આ બાળકો પોતે પગભર થઈ સમાજમાં કોઈ ડર વગર રહી શકે તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આજનો દિવસ દિવ્યાંગોના વિશેષ દિવસ છે. સમગ્ર વિશ્વમાં આજે વિશ્વ એકવીસ પ્રકારના જે દિવ્યાંગતા છે તેની અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશ્વ મનોદિવ્યાંગ દિવસની ઉજવણી કરવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વર્ષ બે હજાર સોળના દિવ્યાંગ ધારા મુજબ સમાજના દિવ્યાંગો પ્રત્યે જાગૃતતા આવે, તેને સમાન અધિકારો મળે અને તે દિવ્યાંગના હક્કોનું રક્ષણ કરવામાં આવે, તેમના યોગ્ય લાભ આપવામાં આવે તે હેતુસર ત્રણ જી ડિસેમ્બર રોજ દિવ્ય વિશ્વ દિવ્યાંગ દિવસ તરીકે સપ્તાહ ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એવાય મંડોરીની ઉપસ્થિતિમાં કલરવ શાળામાં અને કાર્યક્રમ કરવામાં આવતા યોજવામાં આવતા એંસીથી વધુ શૈક્ષણિક કીટનું બાળકોને વિતરણ કરી સમાજ સુરક્ષા અધિકારીઓને દિવ્યાંગોને મળતા લાભો, સરકારની વિવિધ યોજનાઓની વિસ્તૃત રીતે માહિતી આપી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એવાય મંડોરી, પ્રોફેસર અધિકારી મુકેશભાઈ મુનિયા તેમજ બાળ સુરક્ષા એકમ ભરૂચના ભૂપેશભાઈ, સંસ્થાના ટ્રસ્ટી નીલાબેન મોદી અને વિનોદભાઈ છત્રીવાલા, અદાણી ફાઉન્ડેશનના યોગેશભાઈ સહિતના મહેમાનો સહિત બાળકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અ, કલરવ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ જિલ્લા સમાજ સુરક્ષા કચેરી ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે એટી ટુ બ્યાસી દિવ્યાંગ લાભાર્થીઓને એમઆર કીટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ અ, દિવ્યાંગ વિશ્વ દિવ્યાંગ દિવસ નિમિત્તે પર્સન વિથ ડિસેબિલિટી એક્ટનું વિગતવાર તેમની મધર પેરેન્ટ્સોને માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ કીટનું વિતરણ કરવામાં આવ્યું અને દિવ્યાંગ વ્યક્તિ સમાજમાં પ્રમાણભર જીવન જીવી શકે તે માટેની શુભકામના પાઠવું છું. Thank you very much.